નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, વિડીયોમાં ફરીથી આજે દેખાડવા જઈ રહ્યું છું આપણા ફાર્મની ભેંસ પ્યારી, જેમનું વિયાણ થઈ ગયું છે. તો ચાલો તમને મિત્રો આપણી ભેંસ દેખાડી દઉં. તો મિત્રો, પહેલું તો પીઠ પુઠ્ઠો તમે ભેંસનો જોઈ શકો છો. પીઠ પુઠ્ઠાની મિત્રો બહુ જ પહોળી છે. આપણી ભેંસોમાં પીઠ પુઠ્ઠામાં ખાસ છે આ ભેંસ, જોઈ શકો છો તમે, તમારી સામે જ છે પેરી. બાકી મિત્રો સુંદરતા પણ તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. સુંદરતા પણ સારી જ છે. સાધારણ મિત્રો મોઢું થોડું લાંબુ છે ભેંસનું. બાકી સિંગની ક્વોલિટી પણ બહુ સારી જ છે, તમારી સામે જ છે. જો એકદમ કુંટા સિંગ પણ થઈ ચૂક્યા છે. ચાલો મિત્રો, હવે તમને બાવલું દેખાડી દઉં નજીકથી. તો મિત્રો બાવલું પણ તમે જોઈ શકો છો, બહુ સારામાં સારું બાવલું છે. અને દોવામાં પણ મિત્રો ગઈ સાલે વિયાણ થયેલું છે, એટલે દોવામાં પણ બહુ સારામાં સારી જ છે. આ સાલે મિત્રો આપણને આશા છે કે આપણી કેર પ્રમાણે 8થી 9 લીટર દૂધ આરામથી આપશે આ ભેંસ. આંચળ પણ જોઈ શકો છો, એકદમ માપે જ છે. અને બાવલું પણ મિત્રો બહુ સારું જ છે. મિત્રો જુઓ તમે પાછળનું બાવલું પણ જુઓ કેરી. આ પણ મિત્રો આપણી જૂની ભેંસો માલી છે. નામ મિત્રો આપણે બદલાઈ નાખ્યું છે, પ્યારી કરી પ્યારી આપ્યું છે. તો મિત્રો બાવલું તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. હાઈટ પણ મિત્રો સારામાં સારી હાઈટ છે ને હરેક એંગલથી મિત્રો બંનેની પ્યોરિટી છે, તમારી સામે જ છે, જોઈ શકો છો તમે. આગળની ગોડી પણ મિત્રો એકદમ ટૂંકી જ છે, પાછળથી હાઈટ છે ને આગળથી થોડી સાધારણ નમેલી છે, તો એના કારણે બંનેની પ્યોરિટી કમ્પ્લીટ દેખાય જ છે. જો ને મિત્રો પીઠ પૂઠો પણ તમે જુઓ, બહુ જ સારામાં સારી પીઠ છે. મિત્રો વિડીયો ગમે તો સારી એવી કોમેન્ટ જરૂરથી કરજો, લાઈક ને શેર સબસ્ક્રાઈબ પણ કરજો. વિડીયોમાં લાસ્ટ સુધી રહ્યા એ બદલ તમામ બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર.